જો ગોરધનભાઈ. હા, પરેશભાઈ, હાલો, ઉતારો પરેશભાઈ.
અહીંયા તો છે તમે ગીતાભાઈ,
અહીંયા.
ચાલુ છે ને? જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ પટેલ, હું રાજકોટ કામદારનો પ્રમુખ છું. મિત્રો, આજે રાજકોટ મહાનગરપાલિકામાં કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. રાજકોટ મહાનગરપાલિકામાં જી.ડી. અજમેરા સફાઈ કામદારને કોન્ટ્રાક્ટ ચાલુ છે. આ જી.ડી. અજમેરા જે કોન્ટ્રાક્ટ ચાલુ છે એમાં આ કંપનીવાળાએ ત્યાંના જે સફાઈ કામદારો છે, કોન્ટ્રાક્ટના સફાઈ કામદારો, તેના લઘુત્તમ વેતન ખાઈ ગયો છે, તેનું પીએફ ખાઈ ગયો છે, તેનું ઈએસઆઈ ખાઈ ગયો છે, તેનું બોનસ ખાઈ ગયો છે. આ બધી વસ્તુ જી.ડી. અજમેરા કંપની જે એજન્સી છે, સફાઈની એજન્સી, એ આપ્યું નથી. હવે આ બાબતે જ્યારે અધિકારીઓને રજૂઆત અમે કરી, જ્યારે કોઈ બીજા એનાથી મોટા અધિકારીને, ડેપ્યુટી કમિશનર કે બીજા કોઈ સાહેબોને રજૂઆત અમે કરી, એનું કેવું એવું છે કે ભાઈ અહીંયા એ લોકોએ કંપનીવાળા અહીંયા લીગલ ઓન પેપર એ લોકોએ બધા બિલ રજૂ કરી નાખ્યા છે. તો મારો પ્રશ્ન એ છે અહીંના અધિકારીઓને કે આ લોકોના જે લઘુત્તમ વેતન મુજબ પગાર નહોતા આપતા, રોકડમાં પગાર આપે, પીએફ નો આપે, ઈએસઆઈ નો આપે, એના મળતા ભથ્થાને નો આપે, તો ત્યાં સુધી કોઈ અધિકારીને ખબર જ ન પડી કે આ લોકોને અહીંયા શોષણ થાય છે, અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. મૂળ ક્યાંક ને ક્યાંક કોક ને કોક અધિકારી અમુક એસઆઈ એસએસઆઈમાં ભાગ ક્યાંક સંડોવાયેલો છે. બાકી 2021થી આ લોકોને કોઈ જાતના ભથ્થા મળ્યા નથી, તો આ પૈસા ગયા ક્યાં? જો આવનારા દિવસોની અંદર આ પૈસાથી કામદારોના ખાતામાં જમા કરવામાં નહીં આવે તો જેમ બે વર્ષ પહેલા આખા રાજકોટની કામગીરી બંધ કરવામાં આવી હતી, સફાઈની કામગીરી, એમ કામગીરી બંધ કરવામાં આવશે. અને જેટલા પણ અધિકારીઓ છે જે આમાં સંડોવાયેલા છે એ તમામ ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવે, પીએફની જે કલમ છે એ મુજબ એને ફરિયાદ દાખલ કરવામાં આવે, લઘુત્તમ વેતનની જે કાયદાની જોગવાઈ છે એના ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે, પીએફની જે જોગવાઈ છે, બોનસની જોગવાઈ છે એ મુજબ એના પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવે. કેમ? કારણ કે તમામ લોકો જે અનુસૂચિત સમાજમાંથી આવે છે અને સરકારનો ભારતનું બંધારણ એવું કહે છે, જ્યારે અનુસૂચિત સમાજના કોઈ લોકો ઉપર કામના સ્થળે લઘુત્તમ વેતન, પીએ, પીએસઆઈના મળતા ભથ્થામાં કંઈ ભ્રષ્ટાચાર થયો હોય ત્યારે એના પર કાયદેસરની કાર્યવાહી એટલે પોલીસ કેસ થાય. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન.